રે માં, જ્યાં જોવું ત્યાં જોગમાં. તું બસ. વિક્રમભાઈ ભીમાભાઈ, અંકિતભાઈ બાબુભાઈ, રાહુલભાઈ ગોળ સગડી.
अब तक मैं चुप रहता था, तुझसे कुछ नहीं कहता था। कब अब तक चुप मैं रहता था, तुझसे कुछ नहीं कहता था। हमने पहली बार कृपा की है। चोरी चोरी।
તને પેલા તે યુગમાં જાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. તું શિવ શંકર ઘેર નારી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. તું ભસ્માસુર હણ નારી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. તું કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. તને બીજા તે યુગમાં જાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. તું રામચંદ્ર ઘેર પટ રાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. તું રાવણ કુળ હરનારી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. તું કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. તને ત્રીજા તે યુગમાં જાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. તું તું હરિચંદ્ર ઘેર પટ રાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. તું કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. બોલો મહાકાળી માત કી જય. ભાઈ નીતિનભાઈ, હર્ષદભાઈ, નરસિંહભાઈ, બરોબર વિક્રમભાઈ, ભીમાભાઈ, અંકિતભાઈ, બાબુભાઈ, રાહુલભાઈ, ગોરધનભાઈ, કાળુભાઈ, મથુરભાઈ, મુનાભાઈ, નુરાભાઈ.
બે રન ના ના સુપર ઓવરમાં.
બે વિકેટ છે. સૂર્ય.
પરેરા ને એક સના.
બે આઉટ.
ઓ મહાકાળી માત કી જય.
સગડી અંદર લઈ લો એટલે વાંધો નહીં.
એ હું પગે લાગી લાગી પોતપોતાની જગ્યાએ બેસી જાઓ, શાંતિથી પગે લાગો બધા.
જો ઘડીક રે.